ડભોઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડભોઈ નગર દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી ડભોઈના એપીએમસી મેદાન ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વિશ્વશાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ સાથે યુગોથી ચાલી રહેલ હિન્દુ સમાજની શરીરયાત્રાનું જ આ વર્તમાન સ્વરૂપ છે આ પ્રસંગે વક્તા જીગરભાઈ પંડ્યા દ્વારા વિશ્વશાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહકો અને પ્રચારકો ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય અતિથિ તરીકે અતુલભાઈ ગાંધી ઢભોઈના શશિકાંતભાઈ પટેલ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ મહેશભાઈ દાજી શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ સહિત નગરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જે સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે નો કાર્યક્રમ જે રાખવામાં આવે છે એ સમયની અનુકૂળતા પ્રમાણે રવિવાર હોવાથી આજ રોજ રાખેલ છે ને તેમાં સંઘની જે ભૂમિકા છે કે સમાજ માટે સંઘે શું કરવું જોઈએ તેના માટે શ્રી જીગરભાઈ પંડ્યા अमार संघ कार्यकर्ता है अतिथि विशेष तरीके हमारा अतुल गांधी उपस्थित रहा सामान्य सामने संगठित रहते